પાંચ સભ્યોના પરિવાર, જેમાં બે નાની પુત્રી, એક પુત્ર અને માતા પિતા સહિતના લોકોએ તેમનું જીવન છે તે ઝેરી દવા પી ટૂંકાવ્યું છે અને આ ઘટનાએ સમગ્ર ગુજરાત છે તેઓને હચમચાવી નાખ્યું છે. આ ઘટનાના પગલે તપાસનો ધમધમાટ ચાલુ થયો છે અને પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના બગોદરામાં જે પ્રકારે એક પરિવારે તેમનું જીવન ટૂંકાવ્યું છે, આ હૃદય દ્રાવક ઘટનાના પગલે સૌ કોઈ લોકો હચમચી ગયા છે, જેમાં બે નાની પુત્રી હતી, એક પુત્ર હતો અને માતા પિતા હતા. તેઓએ આર્થિક તંગીના કારણે તેમનું જીવન ટૂંકાવ્યું છે તેવા અત્યારે સમાચાર મળી રહ્યા છે અને આ ઘટનાના પગલે પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે. અને આ રિક્ષા ચાલક હતા, તેમણે ક્યાં ક્યાંથી લોન મેળવી હતી અને જે પ્રકારે તેમણે જે ઘરમાં જ તેમનું જીવન ટૂંકાવ્યું છે ત્યાં પણ તપાસ અત્યારે આગળ વધાવી રહી છે કે ત્યાં તેમણે કોઈ સુસાઇડ not કે અન્ય કોઈ વસ્તુ મૂકેલી છે કે નથી મૂકેલી. આ ઘટનાના પગલે પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
આજે દોઢ કલાકે ટેલિફોન વર્દી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો બગોદરામાં ઝેર ગટકાઈને ગુજરી ગયા છે. આ પાંચ મરણ જનારોના જો જાણકારી છે એ આ રીતે છે. વિપુલભાઈ વાઘેલા કરીને છે, મૂળ રહેણાંક આ dholka ના છે, હાલ બગોદરામાં રહે છે. ચોત્રીસ વર્ષની આની ઉંમર છે. આની જો વાઈફ છે આના નામ છે સોનલબેન. સોનલબેન છવ્વીસ વર્ષની છે અને બંનેને જે બાળકો છે, જેમાં સૌથી મોટી દીકરી છે કરીના ઉર્ફે સિમરન, આની ઉંમર અગિયાર વર્ષની છે. આથી નાનો એક દીકરો છે, આના નામ છે મયુર, મયુરની ઉંમર આઠ વર્ષની છે અને સૌથી નાની છે પ્રિન્સી, જેની ઉંમર પાંચ વર્ષની છે. વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો બની કાર્યવાહી કરી દીધી છે, જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે. હાલ સીઆરપી બીએન ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં one ninety four section under A D દાખલ કરી છે. આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે. આના કારણ શું છે, આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે, અત્યારે ક્લિયર નથી છે, તો તપાસ કરી રહ્યા છે. તપાસ દરમિયાન જે કારણ આવશે તો તમને ખબર પડશે. અમને
ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોવાનું પણ સામે આવી રહ્યું છે.
પરિવારજનોનું શું કહેવું છે કે કયા કારણસર આ પગલું ભરાયું હોય છે?
પરિવારજનોનો પણ ક્લિયર નથી છે, કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઊંચનીચ થઈ રહી છે બહુ વખતથી, તો કદાચ એકદમ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આ જ કારણ છે એટલા મોટા સ્ટેપ લેવાના આ જ કારણ છે.
મેડમ, એના પરિવાર એવો પણ આક્ષેપ કરે છે કે છેલ્લા ઘણા સમયથી તે રિક્ષાના હપ્તા ભરી નતા શક્યા અને અવારનવાર તેમને ફોન ઉપર અ, પૈસાની ઉઘરાણી અને ધમકીઓ મળતી હતી, તેને કારણે પણ આ હોઈ શકે છે.
હમ થઈ શકે છે, પણ એક્ઝેક્ટ કહેવી શકતા નથી, કેમ કે પહેલાં પણ આને લોન લીયા લેવા લ્યા છે, પણ એવું કાફી મોટો સ્ટેપ છે, તો આ એક્ઝેક્ટ કારણ છે કે નથી તપાસના વિષય છે. તપાસ દૌરાન જો સામે આવે છે તો તમને કહીશું.
અને ઘરેથી કોઈ સુસાઇડ not કે એવું પણ કંઈ?
નથી, કોઈ સ્યુસાઇડ not કે કોઈ ઇન્ફોર્મેશન નથી મળી અત્યાર સુધી.
અંદાજિત કેટલું દેવું હશે કે કોઈ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ કોઈ આંકડો સામે આવ્યો છે પરિવારમાંથી કે કોઈ લોન
અત્યાર સુધી
આજે આપઘાત કોઈ કારણ, કોઈ રકમ સામે આવી છે, જૂનું દેવું કેટલું લેવાનું છે, કોઈની પાસેથી પૂછ્યું એવું કોઈ?
અત્યાર સુધી કોઈ એક્ઝેક્ટ રકમ સામે નથી આવી છે. બેરલી ચોવીસ કલાકથી પણ ઓછા ટાઈમ ગયા છે, તો હું તપાસ કરી રહી છું.
જે જગ્યાએ આપઘાત કર્યો છે ત્યાંથી કઈ કઈ વસ્તુઓ કબજે કરી છે, મોબાઈલ ફોન કે આ તે બીજું કંઈ કબજે?
મોબાઈલ ફોન નથી મળ્યા અત્યાર સુધી, પણ અમારી પાસે છે, નંબર છે આ ભાઈના, તો આની રીતે ટેકનિકલ તપાસ કરી રહ્યા છે. મોબાઈલ ફોન પણ શોધી લેશે.
બેન,
પૂછપરછ કેટલા લોકો? હિન્દી में.
જી,
અરે ભાઈ, કોને હિન્દીમાં મને કોને ઉતાવળ, કોને ઉતાવળ છે હિન્દી?
એ શાંતિથી હોય.
કોઈ બાત નહીં, આરામ સે આપ પૂછ લીજીએ.
હા બેન, સામાન્ય રીતે નેશનલાઇઝ બેંકમાંથી લોન લીધી હોય તો વાંધો નથી આવતો, પણ પ્રાઇવેટ ફાઇનાન્સરો પાસેથી બેંક લોન લીધી હોય તો એ લોકો ખૂબ જ પઠાણી ઉઘરાણી કરતા હોય, સીઝરો ઘરે મોકલે, માથાકૂટો કરતા હોય. ખાલી પ્રાથમિક તપાસમાં એવું કંઈ આવ્યું છે કે ભાઈ નેશનલાઇઝ બેંકમાંથી લોન લીધી હતી કે કોઈ પ્રાઇવેટ ફાઇનાન્સ હતી કે ખાનગી વ્યક્તિ પાસેથી લોન લીધી, કોઈ પ્રાથમિક તપાસ?
આ તમામ ડિટેલ્સ અત્યારે શ્યોર નથી, કેમ કે આ ભાઈને પહેલાં બેંક, નેશનલ બેંકથી પણ લોન લઈ લીધા છે અને પ્રાઇવેટ ફાઇનાન્સથી પણ લોન લઈ છે, તો આની ક્યાંક લોન લેવાની કે પરિસ્થિતિ એવું છે કે લોન લે લે છે આ, તો બંને હોઈ શકે છે એકચ્યુઅલી.
કેટલા સમયથી વડોદરામાં રહેતા
બે બે મહિના બે મહિના
અને આજે દવા પીધી છે એ ખબર પડી કે કઈ દવા છે, ક્યાંથી લાવ્યો હતો?
એફએસએલમાં એફએસએલમાં નમૂનો બધા મોકલી દીધા છે, તો ખબર પડશે આ રાત્રિ કે સાંજે સુધી, સાંજે સાંજે સુધી ખબર પડશે.
આમાં બગોદરાનો પરિવાર છે, જેમાં આ વિપુલભાઈ વાઘેલા જે પોતે રિક્ષા ચલાવતા હતા, તેમના પત્ની સોનલબેન, તેમની બંને દીકરીઓ કરીના અને પ્રિન્સી અને દીકરો મયુર છે. આ પાંચે વ્યક્તિઓએ ઝેરી પદાર્થ છે તે પી લીધો છે, તેમનું જીવન ટૂંકાવ્યું છે અને માનવામાં આવે છે કે આર્થિક તંગીના કારણે તેમણે તેમનું જીવન ટૂંકાવ્યું હોય. પોલીસને ઘટના સ્થળેથી મોબાઈલ મળી આવેલ નથી અને નેશનલ બેંકમેનમાંથી તેમણે પહેલાં લોન લીધી હતી, ત્યાર પછી પ્રાઇવેટ બેંકમાંથી પણ આ વિપુલભાઈએ લોન મેળવેલી હતી. તે બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. આસપાસના રહીશો છે તેમની પૂછપરછ ચાલી રહી છે અને ઝેરી દવાના નમૂના અને પોસ્ટમોર્ટમ માટે એફએસએલની ટીમની ટીમે પણ અત્યારે કામગીરી હાથ ધરેલી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.